સુરતમાં ઊંચી ઊંચી ઇમારતો ખૂબ જ બની રહી છે. આ ઇમારતોમાં ચડ ઉતર કરવા માટે લોકો દાદરનો ઉપયોગ કરવાની જગ્યાએ લિફ્ટનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ લિફ્ટ ખરાબ થઈ જાય તો લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. કાપોદ્રામાં આવેલા એક એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાતા સાત સભ્યો ફસાઈ ગયા હતા, જેમને દરવાજા તોડીને ફાયર બ્રિગેડે બહાર કાઢ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલા કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટમાં પરિવારના સાત સભ્યો ફસાયા હતા. સાત સભ્યોમાં ત્રણ નાના બાળકો પણ હતા. ગ્રાઉન્ડ ફ્લોર અને પહેલા માળ વચ્ચે લિફ્ટ અટકી ગઈ હતી. ફાયર લાશ્કરે દરવાજો તોડીને તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. live રેસ્ક્યુના વીડિયો પણ સામે આવ્યા છે. ફસાયેલી મહિલાએ કહ્યું કે લિફ્ટ બંધ થયા બાદ ઉપર જતી હતી અને અચાનક જ બંધ થઈ ગઈ હતી. શરૂઆતમાં અમે સમજી શક્યા નહોતા. બાદમાં શ્વાસ લેવામાં પણ પ્રશ્નો ઊભા થયા હતા. બાળકો રાડારાડી કરવા લાગ્યા હતા, જેથી અમે ફોન કરવાની સાથે રાડો પાડતા લોકોને શાંત કર્યા હતા અને બાદમાં ફાયર બ્રિગેડને ફોન કરીને અમને બહાર એ લોકોએ કાઢ્યા હતા. જો વધુ વાર લાગી હોત તો અમારા જીવ પણ જોખમમાં મુકાય તેવી શક્યતા હતી તેવું તેમણે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.